ને પૈસા જડતા નથી, પૈસા જ્યાં છે મારા પૈસા સોર આઈ ગયો છે. હું એમ પૈસા તો કોઠું કોમકાજ છે. એટલે પૈસા શું થાય તું કોની પછી બીજી મારા પૈસા ચોરી ગયા છે.
હા, આ પાણી પીવા મેં થોડા લીધા તમારા પૈસા.
પૈસા તો તારા સિવાય બીજો આવે કોણ મને એમ કે?
હું જ આવું પણ મેં પૈસા તમારા નહીં લીધા.
બધા ખૂણા ચેક કરી જો પૈસા મારા મળ્યા નહીં બોલ.
તો હું શું કરું?
હવે છેલ્લો આધાર જ તું છે, ઉભો રાખ પણ આમ લીધા છે ચોય કોની પછી બીજી મારા પૈસા લીધા કે નહીં લીધા?
પાણી પીવા જઉં, મેં નહીં લીધા તમારા પૈસા.
સાચું બોલ, લીધા કે નહીં લીધા?
નહીં લીધા મેં તમારા પૈસા. મથુર કાકા, મેં તમારા પૈસા નથી લીધા.
સાચું બોલ કે સાચું બોલ તો પાછા નહીં લીધો તો તારા સિવાય બીજો આવે કોણ મને એમ કે?
મેં નથી લીધા તમારા પૈસા. તો મન ચી ખબર તમારા પૈસા?
કાંઈ ફોન પીયા તું જ આવે કે?
હું જ આવું પણ મેં તમારા પૈસા નહીં લીધા.
તો પૈસા પૈસા તું જ શું પ્રભુ સબૂત છે તારા કન કે તે નહીં લીધા?
મેં લીધા જ નહીં.
એટલે એમ તો છે રીતે કેમ હું માની લઉં? તો સાચું બોલું કે નહીં બોલું?
ના ના, મેં લીધા જ નહીં.
સાચું બોલું કે નહીં?
હું કઈ રીતે કહું કે પૈસા લીધા નહીં લીધા મેં.
સાચું બોલ. હેડ, હેડ, તારા કાકા કન હેડ હેડ.
લેજો તારે.
પૈસા ચોરી કરે તો પાછો મોનવા નહીં જતો.
તમે નહીં લીધા પૈસા તમારા.
હેડ તોડાય ફરતી. જો કહી દઉં છું પેથિયા તને સાચું બોલી જા, પૈસા લીધા હોય છે નકર મારતો મારતો ને તારા કાકા કન લઈ જાય.
મેં પૈસા તમારા નહીં લીધા મથુર કાકા, પણ મેં નહીં લીધા તમારા પૈસા.
સાચું બોલ કે જૂઠું બોલે? તે જ લીધા તો તારા જે બીજું આવે કોણ એ મન કે?
ખાલી ખોટું મારા ઉપર ચોરીનું ઇંજામ મત નાખો.
ખાલી ખોટું નહીં, તું ચોર છે.
હું નથી ચોર.
પાકે પાકો મોકો મારા કુવો તું જ આવે, તારા સિવાય બીજો કોણ જોયું નહીં, કારણ કે પોણી પીવા તું જ આવે ને.
હું જ આવું પણ મેં પૈસા લીધા જ નહીં તમારા.
એમને તો એ કેમ તારા સિવાય પૈસા બીજું અડે કોણ?
એ મથુરજી, તમારા સાથીથી પકડો તમે.
હા ભૂરાભાઈ, અરે આ છોકરો ચોરી કરી મારી કુએ,
છોડો. અલ્યા છોકરો ચોરી ના કરે.
આ છોકરા જ કરી હે.
એટલે કરી ચોરી થી આ નાંદી પાડતો
મેં ચોરી કરી જ નહીં.
પણ જોય તો ના જ પાડે કે ચોરી કરીને એમ થોડું કઈક મેં ચોરી કરી હે.
તમારા પાસે કોઈ સબૂત?
મારા કુવા પણ પાણી પીવા એ આવે ને મારા પૈસા ચોરી જાય.
કે કાલ હું પાણી પીવા અહીંયા, તમે તો મને ચોર કહો
એમ તો હું ડાયરેક્ટ ના કહી પણ આ તો કાયમી આવે છે. તમે કોઈક દિવસ આવતા હું થોડો કહી કે તમે ચોરી કરી, પણ આ તો કાયમી આવે.
કે કામી આવે ચોર ના હોય. પણ
પણ ચોર કોઈ કઈ ના આવે કે હું ચોરી કરવા જ આવ્યો એમ કહું છું તમને.
મારા ખાલી ખાલી મારા ઉપર ઇંજામ નાખ્યું હોય.
એટલે
જો હાથ અડાડે તો મુધાન દોધ પડતા કર્યો મને.
પણ આ ચોર છે, તમને સાચું બોલે જૂઠું સાચું નહીં બોલતો,
એટલે ભમરાભાઈ ચોર છોકરો ચોર ના હોય.
જૂઠું બોલે જૂઠું. તમારા છોકરા કહો જો આ જમાનાના ચોર ચેવા છે, એમ ના કે કે અમે જો તો ગમે જતા ચોરી કરવા કોઈ એમ ના કે અમે ચોરી કરવા આયા.
એવા મારા ઘેર રોજ હોતનો ટીવી જોવા આવે સારે, તો મારા ઘેર ચોરી કરતો હતો રોજ.
અને તે હા જે મોઢા જે લાગતું હોય ને એ જ તર બાતું ચોરી તને બધું આવડે.
હા,
આ કહું તમે વેમું ને એનું મોઢું જુઓ તમે.
એ બાધી તમારી મગજની વેમો છે. જોયું છે મોટું શું છે?
ચારના મારે મન તો આ ભાલો
એટલે સાચું બોલ કે શું ચાર ના મારે પાછો મારે જ કે ઉપરથી પૈસા ચોરી કરે તો પાછો ચાર ના મારે.
મેં શું કીધું? આ અભિના તમે નકા બત્રી બત્રી બાર આવશે હમણે.
એ તમે વાત છોડો, અને ચોરી કરીએ કોનું શું કરશે હવે?
મેં ચોરી નહીં કરી.
તે કબૂતર કાકા કન લઈને જવું ચમેરો ને હેડ
તમારા પાસે સબૂત છે કોઈ? હા, લડો લડો, હું હાથે આવું.
યાર મારા કાકા પર આ ભાલો
હેડ ઓમાય
હું આવું હાથે પણ છોડાય ને.
હેડ હટની.
લડો.
હટતા જઈને
અમે ચોરી કરી નહીં તો મારું નામ હાલે.
તો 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 અમે ક્યાંક મેં કરી ના ચોરી.
છોકરો વાદે પેલો કરે છે.
છોકરા વાદે ને મારા પૈસા ચોરી ગયા. કોઈ નાની મોટી વાત ના, આજ તો ઠીક છે પૈસા ચોરી, કાલે વાર કોઈક બીજું ચોરી થાય.
અમે મન ભાવે ને તો જ તમારી પાણી પીવા આવે.
હા, મન ભાળો એટલે અમે વડે મન ભાલ્યું એટલે જ તમને કીધું ને.
તો તમારે કું શું બેંકો ભરેલી પડી છે?
બેંકો ભરેલી છે પણ ચોરી તો ના કરાવરા. હું એમ કહું તો હોય ગમે હોય કોઈ બી વસ્તુની ચોરી ના થાય.
હું ચોરી કરી હોય લાગતો
પણ ચોરી કરી પાકું કર્યા વગર તમે અડાય જ ના ને એને.
ચોરી આપણે તો એને કાકા કન લઈ જાઉં, હમણાં પાકું થઈ જાય કે
મેં એમ કાકાજી કે મને ઓમ કર્યું ઓમ કર્યું તો
નાખી ને રીતે કે પૈસા ઉપર ચોરી કર્યા તો પાછો પેલો કે મારા કન છે ને
મેં ચોરી કરી જ નહીં.
ચોરી તો તું ચોર છે જ.
નથી ચોર.
શું તમારી પાસે શું છે?
જે ચોરી કરવા આવે ને ભૂરાભાઈ, એને મોઢા ઉપર લસેલો ના હોય કે ચોરી કરવા આવે.
હા,
આખું તમે તમે હજુ ભોળા પડો પાછા.
એટલે પણ છોકરું તો ભગવાનનું રૂપ કહેવાય.
છોકરો ભગવાન નું રૂપ ના તમારે જેવા હોય ને એ જ કે ભગવાન નું રૂપ. આ તો શેતાન કેવો
હોય એવું ના હોય.
હોય.
અમારે
એટલે ઉતોળ હેડ ફટાફટ હેડજી.
લેરો
લડો.
ચોરી કરીને પાછો રોનવા નહીં દેતો. એટલે ઉતોળ હેડ ફટાફટ.
લેરો.
તો તમારે મારા પાછા ઉપર પૈસા ચોરી કર્યા છે તો સાચું બોલવું.
પણ મેં નથી લીધા મથુર કાકા,
એટલે પણ ધક્કા ચમ મારો છો?
પૈસા ચોરી કર્યા છે જ કહું કે તો
એટલે કેમ મથુરજી ધરકાવો?
મેં નથી ચોરી કરી.
હમણાં
કેમ ધરકાવો તમે સોરા? છોડો.
બાવરો.
પૈસા ચોરી કર્યા તમારા છોકરે એને મારા
ક્યાં નહીં કર્યા?
મેં નથી ચોરી કર્યા પૈસા એના.
કુવાઈ.
તમાર તમાર ઘેર ફૂંચી ખાવા ચોરી કરે કોઈ?
અરે ભૂતી ગયા છો તો હોય કે ના હોય અમારો સવાલ, તમારે કેવો ના આવતો પણ ચોરી કરી છે મોને હું એમ કહું.
મેં નથી કરી ચોરી એમ ઘેર.
મારા કુએ પાણી પીવા એક આર્યો આવે, હું જર જોતો એ તારી એક આર્યો આવે તો એને પૂછો તો ચોરી કરે કોણ?
પાણી પીવા
એટલે ભમરાભાઈ, આ રોજ મારા ઘેર ટીવી જોવા નહીં આવતો હોત ને?
તો એમ કહું એ તમારી ટીવી જોવા નહીં આવતો, ટીવી સોરવાનો એનો પ્લાન છે એટલે જોવા આવતો ટીવી કેવી રીતે ઉપડી છે.
એટલે શરમ કરો, શરમ થોડી.
પાણી પાણી પીવા આવે તો આવા આરોપ ના નોખાય.
ત્યારે બીજું હું તો સાચું કહેવા વાળો માણસ છું. આરોપ ને તો મારા કુવા બીજું કોઈ આવતું જ છે નહીં. કોઈ ચોરી કરવા આવે એટલે કોઈ ચિંતા ના આવે કે હું ચોરી કરવા આવ્યો. આખું
તું આવી તો આરોપ ન કોઈ કૂતરો પાણી પીવા આવે તારી
આવી રીતે આરોપ કોઈ પાવા નથી. અમે આખું પાવા માંગતા નહીં.
તું પાઈ રહ્યો હે અમે તું તો.
પાછું બોલ, પૈસા લીધા કે નહીં લીધા?
મેં નથી લીધા પૈસા તમારા.
એટલે કોને
અરે તારા કાકા જો
મેં નથી લીધા મથુર કાકા.
ચોરી દે હાલ.
તારા કાકા તું કહેતો કે મારા કાકાને બોલી નાખો, કાકાની મન બીક નહીં, પૂછી લેવાનું.
મેં નથી લીધા તમારા પૈસા.
પૈસા હું વ્યવહારમાં કેવા વાળો, પૈસા હોય તો હલાઈ દો, કહી દો.
નથી મેં પૈસા લીધા.
ઈ તો અમને ખબર હે, અમાર ભીડીમાં કોઈ ચોરી પાજી જ નહીં.
એ તમે તાર સોર છે એટલે છોકરાની વાર લો છો ને, નકર બે મિનિટ હમણાં કીધું હોત કે આસુ બોલ તો આસુ બોલે.
અમારે તો ઉપર વાળાની દયા હજુ કેવું ઘર એના બા.
ઉપર વાળા શું દયા? ઉપર વાળાને ખૂબ દયા છે, તમે ખબર છે. હવે ચોરી કરી કરી કર્યું છે ને હવે તો લો ઉપર વાળાના
અમે ચોરી કરે તો બંગલા ઉભા થઈ જાય.
એ તો જોયેલા છે તમે મોઢાથી લાગો બે વાળે. તમે જો ભૂરા ભાઈ કહી દો ઓગમતા નહીં.
હવે
પણ એના વખત નથી કોઈ.
ભૂરાભાઈ, હવે વન ઘેર કોઈ ફૂંચી ખાવા ના તો ચોરી કરવા કોણ જાય?
હા એક કામ કરો, આ બરોબર હું એમ કહી દઉં કે સોર ના બરોબર તો સોર ગોતી આલો હેડો તમે.
હા જો હવે હા, અમે તમારે ગોતવાનો, અમારે ગોતવાનો
હા પણ ઓના સિવાય બીજું કોઈ આવતું નહીં. બીજા હું કેવા કેમ છું હું એમ કહું
વગર ભાઈ પર ના કહેવાય ને તમારે એને.
એમને એમ ચમ ચમ તમે આયા રહો હોય,
એમ નામ લઈને તમારા કને જ ભાઈ આવું ને એ તો નહીં માનવા દે મેં પૈસા ચોરી કર્યા.
પણ કોણ પીવાય તો આયો તો
કોણે બી આ તમને પાકો વિશ્વાસ છે ગળા સુધી ચોરી વણે કરેલી છે. બોલો
મથુર કાકા,
તમારે પાસે સબૂત
શું તમારે
લે હા સબૂત વાળા તમે શાંતિ રાખજો.
લાવો, સબૂત આલો.
મથુર કાકા, અમારા બાબા આપે એવામાં સંસ્કાર નહીં આલ્યા.
હમણાં ઉપર આગેવાનને
એટલે કોઈ
એ તમારમાં ભરેલું છે એવું.
ફોન કરે, તમે ઓગમાં નહીં દો, આગેવાનને બોલાવા દો.
આગેવાન શું કરશે ભાઈ?
હલો આગેવાન, આ કીધું મથુરજી બોલું. આ પેલા ભમરાજી છોકરા મારા કુવા આવ્યો તો પોણી પીવા અને પૈસા ચોર્યા હે, તો એ કન લઈ ગયો છું, એ હવે મને ઓગમાં નહીં જતા કે મારો છોકરો સોર હોય જ ના, ઓગમાં જ નહીં જતા. ત્રણે ત્રણે એ જઈને પેલા વડે પાડોશી વાળા ભૂરો ભાઈ.
કેની ચોરાય તમને ખબર પડશે વારો.
હા તો હમણાં ખબર પડી જાય. તમે આવજો, રોતા જ નહીં ને કે ક્યાં લીધા પૈસા એમ. આવો તમે ફટતી. હા હમણાં આવે બરોબર, હમણાં તરત ખબર પડી જાય સોર છે કે નહીં.
હવે આબા દો,
કોણ સુર હોય એને બી કોઈ અમે જો સુર હા,
ચોરના પગ ઢીલા હોય, અમારે
અમે સુરત નહીં.
લાગો તો શકલ દેજી સુર લાગતો કે ક્યાં નાક હું સોર છું, તમને કહી દઉં.
થોડા હોય.
અમને તો ખબર હે કે અમે સુર નહીં.
એ આવી રીતે કહી દે ને તારા છોકરાને બગાડ્યો હોય. તમારે કોક દાડો યાદ રાખજો ટીવી યાદ
એટલે આ તો રસ્તામાં છોકરાને ઝાપોતા ઝાપોતા લઈ જતા હતા.
હા લા મથુરા, તને માર્યો
તમારે યાદ
એ તો જેટલાય માર્યો મને કાકા.
તને
એ યાદ રાખો.
એટલે તને મારવાનો આવે
એ તો જો એ જો એ તમે બે થાપુ છે ને તમે થાપુ ઉપર ચોરી કરીને તો પાછા અમુક કેવા આવ્યો તમારે શીખ આલ્યું છે.
તો મારવાનો જો તો લીલ હોય આબુ તું કે
તમે છે ને ભૂરાભાઈ યાદ રાખજો, કોક દાડો તમારે ટીવી સોરાઈ જાય.
એટલે સો સોરાઈ જતી અમારે.
આ આવે ને જોવા એટલે સોરાઈ જાય, યાદ રાખજો.
હટસો સોરાઈ જશે ચાલશે.
અમારે તો રોજ અમારા છોકરા આવે,
છોકરાને આ સોર આવે એટલે સોરાઈ જ જાય, યાદ રાખવાનું.
અમારે તમારું મગજ નથી.
મગજ ને ચો પૈસાનો સવાલ, ચોરીનો સવાલ, કોઈ પૈસા તો જ્યાં અમને ફરક નહીં પડતો, પણ ચોરીનો સવાલ મેં એમ કે ચોરી ચો કરાય ના.
એટલે આપણે ચોરી નહીં કરી એની.
આબા દોડ હમણાં આગેવાન ને આબા દો, આબા દો આગેવાન.
હમણાં આ બધું વારું હમણાં ખબર પડશે વારું.
એટલે મથુરજી ના ઘેર તો ભૂંચી ખાવાય નથી ને વળી કે મારા ઘેર થી ચોરી. જાવ પડશે ફટાફટ અહીંયા ગયો.
પૈસા ચોરી કર્યા
આ લડાઈ છે કોક જોણા તો.
આવો આગેવાન આયા આબા દો હમણાં.
હા આ બધું
રાણે પછી મોનવા જ નહીં દેતા.
શું થયું છે?
હવે મારે એ ચીજે પૈસાની ચોરી, આવરા મારે એ ચીજે પૈસાની ચોરી, આ ત્રણ મોનવા નહીં દેતા.
હા
ઓય કઈ કેવા આવ્યો હોમો એને છોકરાને ઠપકો હાલવો પડે. હવે મન કે છે કે મારો છોકરો ચોરી કરે જ ના.
ચોરી કરી કે ને હોય ને કે હોય ને કે હોય ને
આ ઓય છોકરા આવ્યો પેથીયો.
છોકરા આસુ બોલી જાય, લીધી હોય પૈસા લીધા, શું લીધું હે?
મેં એના પૈસા ભાર્યા નહીં કે મેં એના પૈસા ચોરી કર્યા જ નહીં.
હોય તો આલી દે એમ.
ગફુર કાકા મેં નહીં કર્યા.
આ તો પણ શેડે આયો સુર છે, શેડે આયો સુર પાણી પી.
સબૂત સબૂત લઈને આલે કે પણ?
જો હું એમ કહું મારા કુએ પાણી પીવા એક પેથીયો જ આવે,
હા
હા પાણી પીવા ખાલી.
હા,
હા એ જ આવે ને તો હવે બીજું તો પૈસા મારે ચોરી કેને કર્યા તમે કોહેડો. હવે
પણ તમારે કુવો નજીક પડે છે હોય ને તો
હા
નજીક પડે હા તો પણ નજીક પડે એટલે મેં કીધું પૈસા હોને લીધે જ અમને ગળા સુધી વિશ્વાસ.
પાણી પીવા આવતા હોય, વ્યવસ્થા નથી પાણીની. એવું થોડું હોય પાડોશી ચોરી કરી જાય.
સબૂત લાવો કે પણ.
પણ બીજું તો સબૂત તો આમ છે અમારા કેમેરા બીજા હેત હું ફિટ કરીને તમને બતાવું કે હોને ચોરી કર્યા.
સબૂત કોતાય ભાડે તો છે કે ઓને એના પગ એમને એના પગ ભાડ્યા ચોરી કરતા છો નીચે લાતા પૈસા તમારા.
અને એ તો ચોરી પૈસા તો એટલામાં છે, પણ હું એમ કહું એને ચોરી કરવા આવે કઈ ના આવે હું ચોરી કરવા આવ્યો છું એમ.
હા, કઈ તો ના આવે, કહેવાનો મતલબ ક્યારે ધરતો કોઈ છે રોડ ઉપર હેરતો હોય તો કઈ કઈ ના લેવા કે ચોર છે હાર્યો ઈ.
હા હા પણ આજ આવે તો હવે હું બીજા તો મન તો તમે હવે ચોર લઈ આવ્યો બોલો.
એમ નહીં મથુરજી, સાબુતી વગર તો તમે ડાયરેક્ટ થોડું કઈ કહો હોય ને.
હા
પણ મારા કુવા આર્યો કાયમી નો આવતો હોય.
આગેવાન એમ તો ભૂરાભાઈ રાતનો ટીવી જોવા જાય છે.
હા
હા, રોજ આવે મારે અહીંયા.
હા
હવે કોક દાડા ભૂરાભાઈ ની ટીવી છોડ છે, યાદ રાખજો તમે. અને કોક દાડા
હા જો
બરાબર.
ભૂરાભાઈ તમે બે ના હશે
તમને લાગે છે કે આમ ચોરી કરે હોય રે?
ના, મને નહીં લાગતો આવો.
એ ના લાગતો તરત ચોરી કરે.
કોઈ મોનમાં તૈયાર નથી, હું નથી તૈયાર, આ નથી તૈયાર કે આ નથી તૈયાર, અને આ ના પાડે છે.
તો સોર ચિયો, તો સોર ચિયો મને કહો હેડો, સોર ચિયો.
હા
ચોર તો તમારા ઘેર તો કોઈ ભૂંચી ખાવા છે ને શેની ચોરી થઈ છે વળી.
અરે એ મથુરભાઈ,
આ ચંપક આવ્યો.
અલ્યા તારો તો કોઈ અવાજ છે કે શું છે?
અવાજ તો હોય કે
હું હોપી ગયો હે ચંપક હોપી ગયો.
અલ્યા ઉડે ઉડે આવ્યો એનો તો અવાજ ગામમાં આવે છે.
મારા પૈસા ચોરી ગયા છે એટલે
શેના પૈસા?
લા
પૈસા ઓને ચોરી કર્યા છે મારા કુએથી.
અલ્યા તારા પાસે કાલ બીડી પીવાના દસ રૂપિયા માર પાસે લઈ ગયો, તારા ક્યાં પોચી ખાવા ચોરી થાય?
હા તો આગળ
એ આજે તમે દસ રૂપિયાની બીડીઓ લાવી દીધી,
તમારો
તો એટલે
એ વાત છોડો સોલાઈ વિડિયો પણ ચોરી દઈએ તો કહો.
ચોરી
એ રીત દસ રૂપિયા એ જ પૈસા હતા.
તો તો ચોરી ના કેમ કહેતો?
તારો તો અવાજ
ચોરી
આ
એ ભૂલ થઈ ગઈ, બરાબર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
મથુરજી રમી ગયો હે.
આગેવાન કે ચોરી થઈ છે.
એ રેવા દે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા મગજના ટેટા ફરી તો થઈ ગયા ગોમ.
મારે થોડો ભૂલી ગયો હતો આજે.
એટલે દસ રૂપિયા ચોરી થી આમાં બધા ભેળા કર્યા આટલા બધા તમે ગોમ ગજવાડી ગુરુ.
ચમ
દસ રૂપિયા ચોરી હતી.
દસ રૂપિયા પૈસા જ કેવું કે
દસ રૂપિયા.
ના.
ભૂલ થઈ જાય આગળ,
આ તો સારું થયું ખરા ટાઈમે ચંપક આવી ગયો.
અરે ચપ્પલ પહેરવા નહીં રે હું ચપ્પલ.
બાજુ હા
ભૂલ થઈ ગઈ, ભૂલ
તમારે ક્યારે ભૂંચી ખાવાની કુર હેરો છું મરે મરે.
આગેવાન એના ઘોઘરામાં થોડું સેદુર વેડો સેદુર.
ભૂલ થઈ ગઈ, ભૂલ. ખાલી એટલો બધો દાતો કરો છોકરા, ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગયો મારી.
એટલે આ મથુજી ખોટા આરોપ મત નાખો કોકના ઉપર. અરે મારી વાત રાતો છોડ કર્યો પણ હવે કે ભૂલ થઈ ગઈ.
એટલે મને મગજમાં નતો બધું.
કોણ માર્યો?
જો કેટલો માર્યો હે, કેટલો માર્યો હે.
માર્યો તો રેવા જ રેવા મોટું થાય હવે આટલે પટાવટ કરો એમ નહીં.
ભૂલ થઈ ગઈ. હા
કોકના ઉપર જોયા જોયા વગર ખોટા આરોપ મત નાખો.
હા,
જુઓ ઓછી જુઓ ને કોકનું કીધું મત આપણો ઓછી જોયું હોય ને તો જ કહેવાય કોને આ કર્યું.
ભૂલ થઈ ગયું.
તો મજૂરી કરીને ખાઓ અને ખોટી ઉપર કોઈના પર એમ નહીં કરો તો જ થાય તમારે લીલા લેર.
હા.
તમે હેડો તમે તમારા ઘેર.
આ મારો બનાસકોઠો આ.